નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 20/5/2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ મિત્રો જસદણ માર્કેટમાં 7700 રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. આમ જીરાના ભાવમાં એકાએક મિત્રો મોટામાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હવે વાત કરીએ તો મિત્રો, જીરાના ભાવમાં આપણે દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. હાલ વાત કરીએ તો મિત્રો, ઊંચા માર્કેટમાં પણ મિત્રો આજે 6900 રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યો છે મિત્રો. આમ જીરાના ભાવમાં આપણને એકાએક તેજીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, જીરુના ભાવમાં તો બોટાદમાં નીચો ભાવ 5800 રૂપિયાથી 6020 રૂપિયા સુધી, જામનગર 3500 રૂપિયાથી 5900 રૂપિયા સુધી. જસદણની વાત કરીએ તો જસદણમાં આજે નીચો ભાવ 5000થી સૌથી રેકોર્ડ બ્રેક ભાવ મિત્રો આજે 7700 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. બાબરા 3500થી 5680 રૂપિયા સુધી, ઊંઝા 4420થી 6950 રૂપિયા સુધી, થરાદ 4800થી 6400 રૂપિયા સુધી, વારાહી 3580થી 6420 રૂપિયા સુધી, દિયોદર 4950થી 6200 રૂપિયા સુધી, પોરબંદર 4700 રૂપિયાથી 5500 રૂપિયા સુધી, વાંકાનેર 5000થી 5980 રૂપિયા સુધી, ધાંગધ્રા 5000થી 6020 રૂપિયા સુધી, ઉપલેટા 4600થી 5320 રૂપિયા સુધી, ડીસા 5000થી 6000 રૂપિયા સુધી, શિહોરી 5000થી 5720 રૂપિયા સુધી, કડી 3280થી 5320 રૂપિયા સુધી, નેનાવા 4300થી 6058 રૂપિયા સુધી, જેતપુર 5000થી 5360 રૂપિયા સુધી, જામજોધપુર 4500થી 5960 રૂપિયા સુધી, સાવરકુંડલા 4000થી 5870 રૂપિયા સુધી, કાલાવાડ 4610થી 6000 રૂપિયા સુધી. મિત્રો, હજી સુધી મિત્રો તમે વિડીયોને લાઇક ન આપી તો ખાસ લાઇક આપવાનું ભૂલતા નહીં. આગળ બજાર ભાવમાં વાત કરવી. રાજકોટ 4560થી 5960 રૂપિયા સુધી, ગોંડલ 4000થી 6000 રૂપિયા સુધી, અમરેલી 2200 રૂપિયાથી 5890 રૂપિયા સુધી, જૂનાગઢ 5000થી 6050 રૂપિયા સુધી, પાલીતાણા 2080થી 5200 રૂપિયા સુધી. જામખંભાળિયા 5080થી 6180 રૂપિયા સુધી. હળવદ 5200થી 6090 રૂપિયા સુધી. ધ્રોલ 3600થી 5950 રૂપિયા સુધી. રાજુલા 4288 રૂપિયાથી 5000 રૂપિયા સુધી. ચોટીલા 3500થી 4790 રૂપિયા સુધી. ભેસાણ 3280થી 5200 રૂપિયા સુધી અને પાટડી 4960થી 5980 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.